તો પહેલાં તો મારા કલેજા તમે આ ગાડીની હાલત જોઈ લો. હલડે ડાયરેક્ટ વરસાદ આવી જાય એટલે અમારી જિંદગી ઓટે ચડી જાય.
મેં ત્રણ કઈ એટલે બાકી સીધે સીધી અડી ગયો હોત ને તો કઈ ન થાય.
ડ્રાઈવરોની, ગાડીવાળાની, માલિકની બધી ટાયરો ઘર હાથી થઈ જાય. તો આપણે આ વિડીયોમાં જવાનું છે આપણે ભાઈ અમદાવાદ. તો મારા કલેજા આખો વિડીયો જોવા નમ્ર વિનંતી. તો અત્યારે આપણે જે ગળુની માર્કેટમાં છે તો માર્કેટમાં ગાડી નીકળતી છે નહીં, એટલે મારા કલેજા હલવાઈ ગઈ. હવે તો એ નીકળશે ત્યાં આપણી ગાડી લાગશે, છે, એટલે ઘડીક વાર આપણે તો આરામ કરી લઈએ ને ઘડીક વાર જોઈએ ભાઈને મદદ કરવા લાગીએ.
લીવરું દેહ ને હલાઈશ.
બંધ આપણે તો કાં ભાઈ બોલેરો છે એટલે હલડે થઈ જાય તો એ ગાડી નીકળી ન શકે. તો હવે ટ્રેક્ટર રોજ બરકાવવું પડે, ક્યાં લગન ભેગું થાય ભાઈ નહીં. તો મારા કલેજા વિડીયો આખો જોઈ લઈએ એટલે મજા જ આવી જાય અને આનંદ તમને આવી જાય અને મને મજા આવી જાય. તો વિડીયો આખો પૂરો જોવા નમ્ર વિનંતી, મજા જ આવી જાય. આપણે રિટર્ન ભાડું તમને ખબર હોય કે મયુરભાઈ નીકળે એટલે રિટર્ન ભાડું કમ્પ્લીટ હોય ત્યાં જ નીકળતા હોય, તો આપણે રિટર્ન ભરવાનું જ છે, એ ફાઇનલ જ છે. તો મારા કલેજા વિડીયો આખો જોવાનું. તો જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોકમાં. અત્યારે આપણે શું કહેવાય કે મારા કલેજા હું ને કાંતિભાઈ બે નીકળી ગયા હતા ડાયરેક્ટ વડોદરા બાજુ. તો વડોદરા જવાનું છે આપણે, અમદાવાદ કેન્સલ થયું તે ડાયરેક્ટ આડે વગડે કાંતિભાઈ હું આંકી લઉં કે વાંધો નહીં રણ આંક લઉં. તો પછી આપણો વારો આવી છે આખોને. તો રિટર્ન આપણે શું કહેવાય કે પાછું ખાલી કરીને પાછા ભરી રિટર્ન ભરવા પહોંચી ગયા આપણે પાવડર ભરવા.
બોટલ છે, બોટલ છે ને. હાલો મારા બીજી કંપની કોઈ આપણે ભરવા.
પાવડર ભરવાનું છે ડાયરેક્ટ આપણે જેતપુર ને વેરાવળ. તો મારા કલેજા આખો વિડીયો જોઈ લેજો, મજા જ આવી જાય. જો અત્યારે આપણે શું કહેવાય કે આજે જેતપુર ખાલી કરવાનું છે, ત્યાં પહોંચી ગયા. તો આ બ્રિજ આવ્યું તો બ્રિજની નીચે હું કે હાલો ને તો હલડે ગરકાવ દઉં કાંતિભાઈ નીકળી તો જાહે બ્રિજની નીકળી ગઈ ને પછી આપણે જે ખાલી કરવાનું હતું ત્યાં પહોંચી ગયા.
હવે
તો ખાલી કંપનીમાં જેતપુર થઈ ગઈ ને પછી સવારે વેરાવળ જવાનું છે. તો વેરાવળ કાંતિભાઈને કે મારે તમારે નથી આવવું તો આપણે અત્યારે શું કહેવાય કે આ જો ખાલી જેતપુર થવા માંડી, આડે વગડ્યો ખાલી થવા માંગી, વારે ન લાગી. પાંચ છ મિનિટમાં તો ગાડી ખાલી અડધી હોય ને અડધી પાછી માં કરવાની એટલે ભાઈ હા ધ્યાન રાખવાનું કેટલા ઓલા બોક્સ ખાલી કરવાના છે. બાકી તો હલડે ભાડું હોઈએ હબદ એને પછી ત્યાંથી ખાલી કરીને આપણે પહોંચી ગયા હતા વેરાવળ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આપણે અત્યારે પહોંચી ગયા વેરાવળ બાયપાસમાં.
કાંતિભાઈને ઘરે મોકલી દીધા હતા.
આપણે ખાલી કરવાની છે તાલાળા ચોકડી આશાપુરામાં કરવાની છે.
તો વેરાવળ પહોંચીને આપણે ખાલી કરવાનું છે, શું કહેવાય કે બહુ અંદર છે એટલે વેરાવળ બાયપાસ આખો પૂરો કરવાનો છે, પછી જવાનું છે.
આપણે થઈ ગયા હતા થોડી, કાંતિભાઈ ઘરે વહી ગયા હતા. આપણે હવે ખાલી બાલી કરીને ડાયરેક્ટ ઘરે જ નીકળવાનું છે.
પછી આપણે અત્યારે શું કહેવાય કે ગાડી ધીરે ધીરે હાંકી જાય તો વરસાદનું થોડુંક આગમન થયું, નમરા થોડું થોડું હતું.
પાસે હવે ભરવાનો કોઈનો ફોન આવ્યો નહીં. તો મારા કલેજા બ્લોક કરી દે પૂરો. તો મારા બ્લોકને લાઈક ને સબસ્ક્રાઈબ ને કરવાનું મારા કલેજા ભૂલતા નહીં હો.
તો મારા કલેજા વિડીયો આખો જોવા બદલ નમ્ર વિનંતી. તો આપણે ખાલી કરવાનું છે, અહીંયા પહોંચી ગયા તો ખાલી કરીને બ્લોક અહીં પૂરો કરી દઈએ. તો બ્લોકને લાઈક.